ગુડ મોર્નિંગ મિત્રો, બધા મજામાં છો? આજે અમારા બ્લોગ વિડીયોમાં સ્વાગત છે તમારું. આ મારી ધ્યાના દીકરી છે, સવારે વહેલી વહેલી ઉઠી જાય છે. ધ્યાના, બધાને ગુડ મોર્નિંગ બોલો બેટા. ધ્યાના ઉઠી ગઈ છે, ઠંડી લાગે છે એટલે ટોપી પહેરાવી દીધી છે ધ્યાનાને. અમારી દીકરી છે ધ્યાના મેસરિયા. ધ્યાન બોલા, ગુડ મોર્નિંગ બોલો ધ્યાનું. હા, ધ્યાના જો ગુડ મોર્નિંગ બોલે છે. તો તમે જોઈ શકો છો મારી દીકરીને.
નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો તમે બધા? મજામાં હશો? અત્યારે સવાર સવારમાં આપણે બ્લોગ વિડીયો શરૂ કરી દીધો છે. અત્યારે વાગવા આવે છે 7 વાગવા આવે છે. અત્યારે સવાર સવારમાં જ અમારે પવન શરૂ થઈ ગયો છે. અમે આજે ઠરી ગયા છીએ. ઠરવાનું કારણ એ છે કે અમારી પાછળ તમે જોઈ શકો છો, આ પાછળ એક ખેતર આવેલું છે. તો ખેતરમાં ઘાસમાં પશુઓ માટે ઘાસચારો વાવેલો છે અને ઘાસચારામાં સવાર સવારમાં જ ગઈ રાતથી જ પાણી ચાલુ કરી દીધું છે. તો ઠંડો આઈસ જેવો પવન આવી રહ્યો છે. તો અમારે પાછળના દરવાજા તો બંધ બંધ જ રાખવા પડતા હોય છે અને ધ્યાનો દીકરી પણ ઠંડીમાં ઠરી જતી હોય છે. તો સૌથી પહેલાં જો નવા હોય અને અમારો બ્લોગ વિડીયો સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રો સપોર્ટ કરતા રહેજો. ધ્યાનો દીકરી અત્યારે સવાર સવારમાં જ ઉઠી ગઈ છે. ધ્યાનો દીકરી અને ધ્યાનો દીકરી ઉઠીને રમવાનું ચાલુ કરી દીધું છે. સવાર સવારમાં 5 વાગે ઉઠી ગઈ અને કે બહાર રમવું છે, બહાર રમવું છું એમ જ કહે છે. તો જુઓ આગળ બ્લોગ વિડીયો. આ તમે જોઈ શકો છો, અમારે પાછળ ખેતર આવેલું છે, જ્યાં ઘાસચારો આવેલો છે અને પાછળ આ કૂવો છે. તો પાણી પાવી દીધું છે. તો રાતનું પાણી શરૂ કરેલું અને અત્યારે આ પણ તમે પાણી જોઈ શકો છો. તો ઠંડો એમ પવન આવે છે. દરવાજા પણ બંધ રાખવા પડે તેવી પરિસ્થિતિ છે. મિત્રો, ઠંડીમાં લોકો વહેલા ઉઠતા હોય છે, પરંતુ હું તો મોડો ઉઠું છું, કારણ કે વહેલા ઉઠીને કસરત કરવા લોકો કસરત કરતા હોય છે. હું થોડું થોડું સામાન્ય આખો દિવસ ડ્રાઇવિંગ કરીએ તો સમય મળતો નથી. જેમ જેમ સમય મળે તેમ કસરત કરીએ છીએ. તો ચાલો, અત્યારે ટૂથબ્રશ શરૂ કરવાનું, ટૂથબ્રશ કરી દઉં છું.
કોલગેટ મેક્સ ફ્રેશ જેલ છે, સરસ મજાની ટ્યુબ આવે છે. આ કોલગેટ વાપરવાથી આમ માઇન્ડ ફ્રેશ થઈ જાય તેવું થતું હોય છે. ચાલો, બ્રશ કરવાનું શરૂ કરી દઉં છું અને આગળનો વિડીયો બતાવું છું તમને. અત્યારે સવાર સવારમાં મારા ઘર આગળ કેવો માહોલ છે. અત્યારે બધા પક્ષીઓ આકાશમાં ઉડી રહ્યા છે અને ઘરની નીચે વાત કરું તો કબૂતર છે, પછી કાબર છે, ખિસકોલી છે, પછી ચકલી છે, આમ અને નાના ગલોડિયા છે. સાથે બધા નાના ગલોડિયા બધા રમે છે અને ચણ ખાવા માટે આવી રહ્યા છે. આ તમે જોઈ શકો છો, આ લીંબુડી છે. લીંબુડીની અંદર ચકલીઓ રહી છે અને ચકલીઓ ઉડતી હોય છે.
દરવાજો બંધ કરો, પવન હેડ આવે ઠંડી. અહીંયા પછી અહીંયા પછી ચકી જોવા જાય છે. એ ચકી ચકી ભૂખ્યું હશે.
આપણે ગરમા ગરમ ચૂલા ઉપર પાણી ગરમ કરી દીધું છે. આ તમે જોઈ શકો છો, આજે ચૂલા પર ગરમ કર્યું છે, કારણ કે હીટરમાં કે ગીઝરમાં મજા ન આવે તેવી ચૂલામાં નાહવાની મજા.
મારે તારું ખોલો એમ કે છે.
અત્યારે ધ્યાનો દીકરી છે વહેલી વહેલી ઉઠી ગઈ છે. તમે જોવો છો, ના પાડે તો પણ વહેલી ઉઠી ગઈ છે. તો ધ્યાનુને છે ને જેલમાં પૂરી દીધી છે. ઘરની અંદર રમવાનું કહીએ છીએ, બહાર ના આવવાનું, તેમ છતાં પણ બધા છોકરાઓ બહાર રમતા હોય છે અને બહાર બોલાવતા હોય છે ને, તેથી ધ્યાનુને પણ સવાર સવારમાં રમવા જવું છે. પરંતુ ધ્યાનુને ખબર નથી કે સવાર સવારમાં મોર્નિંગમાં રમીએ તો બીમાર થઈ જવાય, ઠંડો પવન લાગતો હોય છે. ધ્યાનુ બેટા, ક્યાં જવું છે? બહાર જવું છે ચકલાને. હા.
અમારે લોચી ચકી ભૂખી હે. રગવાઈ તો રગવાઈ આવે.
મિત્રો નમસ્કાર. આ છે ધ્યાનુ દીકરીને છે ને આજે બ્લોગ વિડીયો બનાવવો છે. ધ્યાનુ દીકરીને વિડીયો ઉતારવો છે, એટલે ધ્યાનુ છે ને મોબાઈલ લેવા માટે રડે છે કે મને મોબાઈલ આપી દો, મોબાઈલ આપી દો એમ કહે છે.
બો એ ધ્યાન બો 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 કે છે બો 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 કે બો બો કે છે ધ્યાન બો બો.
આખી બ્લોગ કીટ ધ્યાનુને લેવી છે, એટલે ધ્યાનુ રગવાઈ થઈ છે.
રાતે મોટી જેની લાગે તા મોટી લાગે. રાતે ખાધેલી મોટી ચમ થઈ જાય. તમાથી ના રે ને ટોકા તો ના હોય આ પટ્ટી રે ને. તારું કોલું ચાલુ થોયા પછી કોલ હેડો.